નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના કરચલિયાપરા વિસ્તારમાં યુવાન ઉપર હથિયારો વડે humalo કરનાર ચાર શખ્સની ગંગાજળિયા પોલીસે dharapakad કરી છે. હુમલાના આરોપમાં ઝડપાયેલા શખ્સને સાથે રાખી પોલીસે બનાવ સ્થળે તપાસ હાથ ધરી હતી. bhavnagar ના કરચલિયાપરા હનુમાનનગરમાં રહેતા યુવાન ઉપર ચાર શખ્સે છરી અને ધારિયા વડે humalo કર્યો હતો. આ બનાવમાં ઈજાગ્રસ્ત યુવાન રોહિતભાઈ ગોહેલે ફરિયાદ નોંધાવતા ગંગાજળિયા પોલીસે humalo કરનાર ચાર શખ્સની dharapakad કરી છે. પોલીસ ચારેય શખ્સને humalo થયો હતો તે સ્થળે લઈ ગઈ હતી અને હુમલાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. મિત્ર સાથે થયેલી માથાકૂટમાં સમાધાન કરાવ્યાની દાજ રાખી યુવાન ઉપર humalo કરવામાં આવ્યો હતો.